સુરતનાં લીંબાયત ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના લીંબાયત વિસ્તારમાં આગામી આવનાર ગણેશજીના પવિત્ર તહેવાર નિમિત્તે ગણપતિ સ્થાપના અને વિસર્જન સુધી દસ દિવસ અને મુસ્લિમ સમુદાયનો પવિત્ર તહેવાર ઈદે મિલાદ ઉલ નબી ડોક્ટર મોહમ્મદ સાહેબના જન્મદિવસ નિમિત્તે લીંબાયત વિસ્તારમાં બંને તહેવારો શાંતિમય રીતે અને ભાઈચારા અને કોમી એકતામાં ઉજવાય અને કોઈને કોઈ પણ સમસ્યા ન થાય એ માટે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાંતિ સમિતિની બેઠકમાં તમામ ધર્મના આગેવાનો, ધર્મગુરુઓ સાથે રહ્યા હતા. તમામે નક્કી કરેલ છે કે કોઈ પણ પ્રકારની સમસ્યા થાય નહીં અને કદાચ કોઈ નાનો પ્રશ્ન હોય તો તમામ આગેવાનો અને પોલીસ ભેગા થઈ એનું સોલ્યુશન લાવશે અને પોલીસ પાસે આવી કોઈ પણ સમસ્યા આવશે તો તેનું તરત નિરાકરણ કરવામાં આવશે. કોઈ પણ જાતની અફવા ઉપર કે સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ જાતના અન્ય મેસેજ ઉપર વિશ્વાસ નહીં કરી પોલીસે સંપર્ક કરવો અને તમામ તહેવારો અત્યાર સુધી શાંતિમય, કોમી એખલાસ વાતાવરણ વચ્ચે અને તમામ ધર્મને ધાર્મિક લાગણીઓનું સન્માન કરી ઉજવાતા હોય છે, ઉજવાતા આવ્યા છે અને તે રીતે ઉજવીશું એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જી સાહેબ, આજે મિટિંગ હતી.
અ, સુરત શહેરના લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આગામી અ, બંને પવિત્ર તહેવારો શ્રી ગણેશજીની સ્થાપનાથી લઈ અને એમનું વિસર્જનના જે તમામ દસ દિવસ હોય છે એ અને ઈદ એ મિલાદુન નબી, પ્રોફેટ મોહમ્મદ સાહેબના જન્મદિવસનો તહેવાર, આ બંને તહેવારો અ, આ વિસ્તારમાં શાંતિમય રીતના કોમી એખલાસ વચ્ચે ઉજવાય અને કોઈને પણ કોઈ સમસ્યા ન થાય એ માટે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તમામ ધર્મના સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો સાથે રહ્યા હતા. તમામે નક્કી કરેલ છે કે કોઈ પણ જાતની સમસ્યા થાય નહીં અને કદાચ કોઈ નાનો મોટો કોઈને કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી બધા આગેવાનો અને પોલીસ ભેગા થઈ અને એને સોલ્વ કરશે અને પોલીસ પાસે કોઈ પણ સમસ્યા હોય તો આવી જાઓ, અમે તો તરત એનો નિકાલ લાવવાનો પ્રયાસ કરીશું. કોઈ પણ જાતની અફવા ઉપર કે કોઈ સોશિયલ મીડિયાના કે અન્ય કોઈ મેસેજ ઉપર, કોઈ પણ માધ્યમ ઉપરના મેસેજ ઉપર વિશ્વાસ ન કરી અને પોલીસનો સંપર્ક કરવો. અને આપણે તમામ તહેવારો અત્યાર સુધી જે રીતના શાંતિમય અને કોમી એકલાસ વચ્ચે અને તમામની ધાર્મિક લાગણીઓનું સન્માન કરીને ઉજવતા આવ્યા છીએ એવી જ રીતના ઉજવીશું એવો બધાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Thank you.